ઝુંપડપટ્ટી વસાહત હિત રક્ષા સમિતિ દ્વારા મહાનગરપાલિકાની બહાર મૌન પાળી વિરોધ પ્રદર્શન કરાયું. BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા ગઢેચી શુદ્ધિકરણના પ્રોજેક્ટ અંતર્ગત વિસ્તારના લોકોને દબાણ હટાવવા માટે નોટિસ ફટકારવામાં આવી હતી. જે અંતર્ગત ઝૂંપડપટ્ટી વસાહત હિત રક્ષા સમિતિ દ્વારા અધિકારીઓને અને પદાધિકારીઓને સદબુદ્ધિ આપે તે માટે BHAVNAGAR મહાનગરપાલિકાના પટાંગણમાં પ્રાર્થના કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના ભાઈ બહેનો જોડાયા હતા. જેમાં અમુક લોકોએ પાકિસ્તાન જિંદાબાદના નારા લગાવતા પોલીસે તમામની અટકાયત કરી હતી. આ કાર્યક્રમમાં ઝૂંપડપટ્ટી વસાહત હિત રક્ષા સમિતિના જયદીપભાઈ પ્રકાશભાઈ વાઘાણી, મહેબૂબભાઈ બોલોદ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
એમ નહીં, ખોટી જગ્યા. હું આ ભગવાનનું નામ ન લેવાય મંદિરમાં? હું કામ અહીં કેમ ન લેવાય? અહીંયા હું કામ ન લેવાય નામ? અહીંયા હું કામ ન લેવાય નામ? મને કહો, તમને નામ હું કામ ન લેવાય?
બોલો, બાકી પાકિસ્તાન ભેગા કરો, પાકિસ્તાન ભેગા કરો. તમતાર આઈ નહીં, આઈ નહીં, જેલમાં નહીં, તમે પાકિસ્તાન લઈ જાઓ. ભાઈઓ, પાકિસ્તાન લઈ જાઓ. હાલો, પાકિસ્તાન ભેગા કરી. પાકિસ્તાન જિંદાબાદ.
કંસારા શુદ્ધિકરણનો એક પ્રોજેક્ટ વર્ષોથી વાતું કરે છે, હજી પૂર્ણ થયો નથી, અડધો બાકી છે. ત્યાં કંસારા નહીં અને ગઢેચી શુદ્ધિકરણની વાતો કરે છે. ભાવનગરનું ડેવલપમેન્ટ થતો હોય, વિકાસ થતો હોય, ભાવનગરના લોકો, ગરીબ માણસો, મધ્યમ વર્ગના માણસો એની સાથે રહે, બહુ સાચી વાત છે અને અમે પણ સાથે છીએ. પણ હજારો મકાન, લોકોના મકાન પાડી અને આપણે વિકાસ કરીએ એ બહુ વ્યાજબી નથી લાગતું. ઓલા કંસારામાં પહોળાઈ ઘટાડી દીધી, અગાઉ પણ માન્ય શક્તિસિંહજી ગોહિલ સાહેબ, જિગ્નેશ મેવાણી સાહેબ આવ્યા હતા. કમિશનર સાહેબે આ શાસકોએ કીધું હતું કે સકારાત્મક નિર્ણય અમે લેશું, ઓછું તૂટે, ઓછા મકાન પડે એવા નિર્ણય લેશું. એક નોટિસ આ ગરીબ માણસોને આપી દીધી, બીજી નોટિસ આપી, પંદર દિવસની મુદત આપી છે. ખબર નહીં આ લોકો શું કરવા બેઠા છે. આજ ભારતીય જનતા પાર્ટીની સરકાર દિલ્હીમાં ચૂંટણી લડનારામાં એમ કે છે કે મફતનગરને અમે સરકારી આવાસ આપશું, તો અહીંયા તમને પેટમાં દુખે છે, અહીંયા કેમ નહીં? અમારી માગણી એટલી જ છે કે આ લોકોને બને તો ઓછા મકાન પડે, વૈકલ્પિક જગ્યા આપે. પણ બીજી નોટિસ આપી છે. અહીંયા મારી સાથે ઘણા બાળકો પણ છે, એના પરિવારજનો અને બાળકોને લઈને આવ્યા છે. ધોરણ આઠની પરીક્ષા છે, રમજાન મહિનો છે, કોઈને ઊંઘ નથી આવતી, ત્યારે આ શાસકોને શાંતિથી સૂવું છે. પણ અમે ગરીબ માણસોની ઊંઘ હરામ થઈ ગઈ છે, આ લોકોની ઊંઘ હરામ અમે પણ કરી દેવાના છે. ત્યાં સુધી અમે શાંતિથી બેસવાના નથી. આજે તો અમે ભગવાનને પ્રાર્થના કરવા આવ્યા છીએ. આ લોકો અરે બાંધીને શું કરવું, આમાં તો બુદ્ધિ જ નથી. અમે પ્રાર્થના કરવા આવ્યા છે, એ ભગવાન આ લોકોને સદબુદ્ધિ આપો તો આ ગરીબ માણસોના મકાન એમને એમ રહે, અડીખમ રહે, એવી પ્રાર્થના કરવા માટે આજે આવ્યા છે.